Siddhu Ne Sattની શરૂઆત કરીએ તે પહેલા એક મહત્વના સમાચાર પર નજર કરી લઈએ. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ પરીક્ષાનો કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો છે. છવ્વીસ ફેબ્રુઆરીથી સોળ માર્ચ સુધી બોર્ડની પરીક્ષા રહેશે. છવ્વીસ ફેબ્રુઆરીથી ચૌદ માર્ચ ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહની પરીક્ષા રહેશે, જ્યારે છવ્વીસ ફેબ્રુઆરીથી સોળ માર્ચ સુધી ધોરણ દસ અને ધોરણ બાર સામાન્ય પ્રવાહની પરીક્ષા રહેશે. એટલે કે ધોરણ દસ અને ધોરણ બારની બોર્ડની પરીક્ષાનો કાર્યક્રમ આવી ગયો છે. છવ્વીસ ફેબ્રુઆરીથી બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થશે, જે સોળ માર્ચ સુધી ચાલશે. જેમાં બાર વિજ્ઞાન પ્રવાહ એટલે કે સાયન્સના જે સ્ટુડન્ટ છે એમના માટે છવ્વીસ ફેબ્રુઆરીથી ચૌદ માર્ચ સુધી પેપર રહેવાના છે. છવ્વીસ ફેબ્રુઆરીથી સોળ માર્ચ સુધી ધોરણ દસની એક્ઝામ રહેશે, સાથે જ ધોરણ બાર સામાન્ય પ્રવાહની પરીક્ષા પણ રહેવાની છે. ધોરણ દસ અને ધોરણ બારની બોર્ડની પરીક્ષાની તારીખો જાહેર થઈ ગઈ છે. બોર્ડની પરીક્ષાનો કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો છે, જેમાં છવ્વીસ ફેબ્રુઆરીથી પરીક્ષાનો પ્રારંભ થશે, જે સોળ માર્ચ સુધી ચાલશે. જેમાં બાર વિજ્ઞાન પ્રવાહની વાત કરીએ તો છવ્વીસ ફેબ્રુઆરીથી લઈને ચૌદ માર્ચ સુધી ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહની પરીક્ષા યોજાશે. વિગતો સાથે સંવાદદાતા અર્પિત જોડાઈ ગયા છે. અર્પિત, ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાનો કાર્યક્રમ જાહેર થઈ ગયો છે, શું વિગતો?
ગયા વર્ષથી બોર્ડ દ્વારા ફેબ્રુઆરી મહિનામાં જ પરીક્ષા લેવાની શરૂઆત કરી હતી અને એ પ્રમાણે આગામી વર્ષે એટલે કે વર્ષ બે હજાર છવ્વીસથી જે બોર્ડની પરીક્ષા યોજાનાર છે તેની શરૂઆત થવાની છે એ કાર્યક્રમ જાહેર કરી દેવામાં આવ્યો છે. જે બોર્ડ દ્વારા કાર્યક્રમ આપવામાં આવ્યો છે એ પ્રમાણે છવ્વીસમી ફેબ્રુઆરીથી પરીક્ષાની શરૂઆત થવાની છે, જે સોળ માર્ચ સુધી ચાલવાની છે. મહત્વની વાત એ છે કે જે ધોરણ દસ ના વિદ્યાર્થીઓ છે, સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ, એમને એક પેપર એટલે એક પેપર પછી બીજા પેપર માટે તૈયારી માટે ગેપ પણ આપવામાં આવ્યો છે. વિજ્ઞાન પ્રવાહની વાત કરીએ તો છવ્વીસ તારીખે જે ભૌતિક વિજ્ઞાનનું પેપર યોજાવાનું છે, એ પછી અઠ્યાવીસમી તારીખે રસાયણ વિજ્ઞાનનું છે, ચાર માર્ચના રોજ જીવ વિજ્ઞાન, છ માર્ચના રોજ અંગ્રેજી દ્વિતીય ભાષા, સાત માર્ચના રોજ અંગ્રેજી પ્રથમ ભાષા, નવ માર્ચના રોજ ગણિત વિષયનું પેપર યોજાનાર છે અને છેલ્લું પેપર વિજ્ઞાન પ્રવાહનું તેર માર્ચે યોજાવાનું છે. જ્યારે બીજી તરફ ધોરણ દસની વાત કરીએ તો છવ્વીસ ફેબ્રુઆરીથી પરીક્ષાની શરૂઆત થવાની છે. એમાં પણ વિદ્યાર્થીઓને તૈયારી માટે એક દિવસ આપવામાં આવ્યા છે અને કેટલીક રજાઓ પણ વચ્ચે આવી જાય છે, એટલે વિદ્યાર્થીઓને પૂરતો સમય પણ બોર્ડની પરીક્ષાને લઈને મળવાનો છે. એટલે જે વિદ્યાર્થીઓ રાહ જોઈ રહ્યા હતા કે બોર્ડની પરીક્ષાની શરૂઆત ક્યારે થશે અને તારીખોનું એલાન ક્યારે થવાનું છે, એ હવે થઈ ગયું છે. જેથી વિદ્યાર્થીઓ જે હાલ અંતિમ તબક્કાની તૈયારી કરી રહ્યા છે, અંતિમ આખરી ઓપ આપી રહ્યા છે, એમને હવે એક રસ્તો સ્પષ્ટ થઈ ગયો છે, એક વિઝન ક્લિયર કરવાનો કેટલો સમય હવે રહ્યો છે, રિવિઝનની વાત છે, એ તમામ બાબતો સ્પષ્ટ થઈ. લાંબા સમયથી રાહ જોવામાં આવી રહી હતી એ આતુરતાનો અંત આવ્યો છે અને મહત્વની પરીક્ષા કે ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ માટે માનવામાં આવતી હોય છે અને પરીક્ષાનો કાર્યક્રમ આજે બોર્ડ દ્વારા જારી કરવામાં આવ્યો છે.
જી અર્પિત, આભાર જાણકારી માટે.